નમસ્કાર ખેડૂત મિત્રો, MOLRAXA AGRO Chemicalમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવ્યા છે જીરુના પ્લોટમાં કે જે ખેડૂત મિત્રએ કેલ્ગોન પ્રોડક્ટનો યુઝ કરેલો છે, તો આપણે ખેડૂત મિત્રોને પૂછીએ કે તેને કેવું પરિણામ મળેલું છે. તમારું નામ જણાવજો ને.
નામ લક્ષ્મણ, મોટા આસોદા.
ગામ, Mobile number.
એકાસી બે એંસી બેતાલીસ એક પંચાવન.
ઓકે, તમે પહેલો સ્પ્રે ક્યારે મારેલો જીરુમાં?
અમે પેલો ચાલીસ પિસ્તાલીસ.
ઓકે, પ્રમાણ કેટલું રાખ્યું હતું?
પ્રમાણ વીસ મિલી.
બરાબર. તો તમને ભૂકી ચારો અને કાળી ચરમીમાં કેવું રિઝલ્ટ મળેલું છે?
બહુ સારામાં સારું રિઝલ્ટ છે.
બરાબર. અને ફૂટમાં ને કેવું છે?
બહુ સારામાં સારું, એકદમ.
બરાબર. અને બીજો સ્પ્રે ક્યારે લીધો હતો?
બીજું પંચાવન સાઠ દિવસ.
પંચાવન સાઠ દિવસે બે સ્પ્રે લીધેલા હે ને ટોટલ?
હા હા, બે બે.
ઓકે, તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે હવે આ જીરું પણ પાક માથે મળી ગયું છે અને હજી સુધીમાં કાળી ચરમી અને પાવડરી મિલ્ડ્યુનો એટેક છે નહીં. તો અન્ય ખેડૂત મિત્રોને તમે શું આ ભલામણ કરશો?
ના, બહુ બહુ સારામાં સારું છે.
કેલ્ગોન છાંટવા માટે ભલામણ કરશો ને?
હા, બહુ સારામાં સારું છે.
Okay, thank you.